મિત્રો, આ પૃથ્વી પર જન્મેલું દરેક જીવ એ જીવન અને મૃત્યુના અવિરત ચક્રમાં બંધાયેલો છે. જેનો જન્મ થયો છે એટલે એનું મૃત્યુ પણ આવવાનું જ છે. આ એક અટલ અને શાશ્વત સત્ય છે. મૃત્યુ કોઈ અપવાદ નથી, એ તો જીવનનો જ એક ભાગ છે. બધા લોકો આ સત્યને જાણે છે, માને પણ છે, છતાં જ્યારે મૃત્યુ પોતાની પાસે કે પોતાના સ્વજન પાસે આવે છે ત્યારે માણસ ભયભીત થઈ જાય છે, કારણ કે આપણે મૃત્યુને અંત માનીએ છીએ, પરિવર્તન નહીં. અજાણ્યાનો ડર, પોતાના સંબંધો છૂટી જશે એ ભય અને પછી શું, આ પ્રશ્નો માણસના મનમાં ભય પેદા કરે છે. મિત્રો, વિડીયોમાં આગળ વધારીએ એ પહેલાં જો તમને આ પ્રકારનું સનાતન અને આધ્યાત્મિક કન્ટેન્ટ પસંદ આવતું હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મિત્રો, ગરુડ પુરાણ કહે છે કે મૃત્યુ કોઈ અચાનક થતી ઘટના નથી. એ એક ક્ષણમાં આવીને જીવન છીનવી લે એવું નથી, પરંતુ એ પહેલાં પ્રકૃતિ પોતાનું કામ શરૂ કરી દે છે. મૃત્યુ પહેલાં પ્રકૃતિ મનુષ્યને સંકેતો આપે છે, પણ દુઃખની વાત એ છે કે આપણે એ સંકેતોને સમજતા નથી અથવા સમજવા ઈચ્છતા નથી. પ્રકૃતિ એ આપણને શરીર દ્વારા, મન દ્વારા અને આત્મા દ્વારા આપણને સંકેત આપે છે. આ વિડીયોમાં આપણે એવા 10 રહસ્યમય સંકેતો વિશે જાણવાના છીએ, જેના ઉલ્લેખ ગરુડ પુરાણ જેવા પ્રાચીન ગ્રંથોમાં મળે છે. મિત્રો, આ વિડીયો તમને ડરાવવા માટે નથી, પરંતુ તમને જાગૃત કરવા માટે છે, કારણ કે જે વ્યક્તિ મૃત્યુના સત્યને સમજી લે છે એ જ વ્યક્તિ જીવનનું સાચું મૂલ્ય ઓળખી શકે છે. આથી વિડીયો અંત સુધી જરૂર જુઓ, કારણ કે છેલ્લો સંકેત તમારા કર્મ, આત્માની યાત્રા અને મૃત્યુ પછીની સ્થિતિ સાથે સીધો જોડાયેલો છે, જે તમારી વિચારધારા બદલાવી શકે છે. તો ચાલો જાણીએ એ સંકેતો. સંકેત 1: પૂર્વજોનું અનુભવ થવું. અંતિમ સમયમાં વ્યક્તિને એવું અનુભવ થાય છે કે તેના પિતા અથવા પૂર્વજ આસપાસ હાજર છે. આ આત્મિક જગત સાથેના જોડાણનો સંકેત માનવામાં આવે છે. સંકેત 2: શરીરમાં અજાણી ગંધ. ગરુડ પુરાણ અનુસાર મૃત્યુ નજીક આવે ત્યારે વ્યક્તિને પોતાના શરીરમાંથી અજાણી ગંધ અનુભવાય છે, જે સામાન્ય નથી લાગતી. સંકેત 3: પડછાઈનો લોપ. ગરુડ પુરાણ અનુસાર જ્યારે વ્યક્તિનો અંતિમ સમય નજીક આવે છે ત્યારે તેની પડછાઈ ધીમે ધીમે સાથ છોડવા લાગે છે. કેટલાક ગ્રંથોમાં તેલ અથવા પાણીમાં પડછાઈ ન દેખાવાની વાત આવે છે. સંકેત 4: પ્રતિબિંબમાં બદલાયેલું ચહેરો. અરીસામાં જોતા પોતાનો ચહેરો નહીં, પરંતુ કોઈ બીજાનો ચહેરો દેખાવું, આને પણ અંતિમ સમયનો સંકેત માનવામાં આવ્યો છે. સંકેત 5: ચંદ્રમાં વિખંડન દેખાવું. ગરુડ પુરાણ કહે છે કે મૃત્યુ નજીક હોય ત્યારે ચંદ્રને જોતા તેમાં તૂટફૂટ અથવા વિખંડન દેખાય છે. સંકેત 6: સૂર્ય અને ચંદ્રનો પ્રકાશ ન દેખાવું. વ્યક્તિને દિવસ અને રાતના પ્રકાશમાં ફરક ન લાગવું આપણા શાસ્ત્રોમાં ગંભીર સંકેત તરીકે વર્ણવાયું છે.
સંકેત 7. શરીરનો રંગ બદલાવો. શરીરનો રંગ પીળાશ અથવા હળવો લાલ દેખાવા લાગે તો તેને જીવનશક્તિ ઘટવાનો સંકેત માનવામાં આવે છે. સંકેત 8. જીભ, નાક અને મોંમાં કઠોરતા. મૃત્યુ નજીક આવે ત્યારે જીભ ભારે લાગે છે, નાક અને મોં આસપાસ કઠોરતા અનુભવાય છે. સંકેત 9. આંખોની દૃષ્ટિ અતિ નબળી પડવી. આંખો એટલી નબળી પડી જાય કે નજીક બેઠેલા લોકો પણ સ્પષ્ટ ન દેખાય. આ પણ અંતિમ સમયનો સંકેત માનવામાં આવ્યો છે. સંકેત 10. દિવ્ય પ્રકાશનો અનુભવ. ગરુડ પુરાણ અનુસાર જે વ્યક્તિએ જીવનમાં સત્કર્મ કર્યા છે તેને મૃત્યુ નજીક આવે ત્યારે દિવ્ય પ્રકાશનો અનુભવ થાય છે. નિષ્કર્ષ. મિત્રો, ગરુડ પુરાણ આપણને ડરાવવા માટે નથી, પરંતુ સાચું જીવન જીવવાનું શીખવવા માટે છે. જે જીવનમાં સારા કર્મ કરે છે તે માટે મૃત્યુ અંત નથી, પરંતુ નવી યાત્રાની શરૂઆત છે. જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને સનાતન જ્ઞાન માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. જય શ્રી કૃષ્ણ.